સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર 54 પરનો પ્રસંગ છે. ચરણામૃતની ટેક. માળા, તિલક અને ચરણામૃત, આ ત્રણનું પુષ્ટિ સંપ્રદાયની અંદર ખૂબ જ અનેરું ને અદકેરું મહત્ત્વ આપણે બધા જાણીએ છીએ. એવા જ એક વૈષ્ણવની વાત કરીએ આજે કે જેમને ચરણામૃતની ટેક હતી. જુઓ, ત્રિપુરાદાસને ચરણામૃતની કેવી ટેક હતી. ત્રિપુરાદાસ નામનો એક કાયસ્થ વૈષ્ણવ તે આચાર્યજી મહાપ્રભુજીનો સેવક હતો. તેને એવી ટેક હતી કે ચરણામૃત લીધા વિના જલપાન ન કરવું. પછી તેમને એક દિવસ ગામતરું આવ્યું. પછી પોતે વાણોતરને સાથે તેડીને પોતાના આડતિયા જે દેશાવરમાં હતા તે ઠેકાણે નામું કરવા ગયા. પછી ફરતા ફરતા મારવાડ જેવા દેશમાં ગયા. ત્યાં રસોઈયાને કહ્યું કે ભજે ભાઈ, આજ તું રસોઈ કરી ઠાકોરજીને ભોગ ધરી પ્રસાદ લેજે, મારી વાટ જોઈશમાં, કારણ કે મારે ચરણામૃત ખૂટ્યું છે તો હું પ્રસાદ નહીં લઉં. પછી એમ કરતાં 3 અપવાસ થયા. ત્યારે શ્રી ઠાકોરજીએ જાણ્યું કે જે આ વૈષ્ણવની તો દેહ પડશે, પણ ચરણામૃત લીધા વિના જલપાન નહીં કરે. કેવી ટેક છે જુઓ એમની, અને કેટલું સરસ એનું પાલન પણ કરે છે. 3 3 દિવસ થઈ જાય છે છતાં પણ ચરણામૃત વગર એ મુખમાં કંઈ મૂકતા નથી. હવે ઠાકોરજી છે એમનાથી એમના વૈષ્ણવોનું દુઃખ ક્યારેય જોવાતું નથી. એટલે એક દિવસ ઠાકોરજી છે એ બાલકનું સ્વરૂપ ધરીને રસોઈયો રસોઈ કરતો હતો તે ઠેકાણે જઈને માળા તથા પ્રસાદની થેલી તથા ચરણામૃતનો પેંડો લઈને રસોઈયાને આપ્યા. આપીને કહ્યું કે ભજેભાઈ, આ માલા પ્રસાદ તથા ચરણામૃત શ્રીનાથજીએ ત્રિપુરાદાસની સારું મોકલ્યું છે, તે તમે લ્યો. પછી રસોઈયો લઈને ખુશી થયો અને મનમાં વિચાર્યું કે જે આજ બહુ સારું થયું, જે મારા શેઠને ચરણામૃતનો પ્રસાદ ખૂટ્યો તે શ્રીજી દ્વારથી આવ્યો. પછી રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ધરીને શેઠને દુકાનેથી સાદ કર્યો. શેઠે આવીને રસોઈયાને કહ્યું કે ભજેભાઈ, મેં તને કહ્યું હતું તો પણ મને કેમ તેડાવ્યો? ત્યારે રસોઈયાએ કહ્યું કે જે શેઠ, હમણાં એક બાલક માલા પ્રસાદ ઉપરણો અને ચરણામૃતનો પેંડો આપી ગયા ને તેમણે કહ્યું કે જે શ્રીનાથજી દ્વારથી મોકલ્યું છે. પછી ત્રિપુરાદાસે મનમાં વિચાર્યું જે ઠાકોરજીને શ્રમ મારા માટે ઘણો પડ્યો. પછી ચરણામૃત લીધું અને પ્રસાદ લેવા બેઠા. પછી વિચાર્યું કે ચરણામૃત ઘટે તો વૈષ્ણવે વધારી લેવું, પણ ચરણામૃત વિના રહેવું નહીં, જેથી ઠાકોરજીને પરિશ્રમ ન પડે. એવી ટેક તેની ચરણામૃતની હતી તો ઠાકોરજીને પધારવું પડ્યું અને એની શુદ્ધ લીધી. વૈષ્ણવે પોતાના માર્ગમાં ઘણી ખંત રાખીને રહેવું તો ઠાકોરજી કૃપા કરે. ખૂબ સરસ મજાનો ચરણામૃતની ટેકનો પ્રસંગ. અહીંયા પ્રસંગને વિરામ આપીશું. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો.